એ દક્ષિણ ગુજરાતનો રોકડીયો પાક છે. ઓછી જમીન ધરાવતા ખેડૂતો પણ શેરડીનું વાવેતર કરી અને કમાણી કરી લેતા હોય છે. ઓલપાડના ખેડૂતે શેરડીના વાવેતરની સાથે ટૂંકા ગાળાના પાક ફ્લાવરનો આંતરપાક લઈને પોણા ત્રણ લાખ રૂપિયાની આવક સહેજે લઈ લીધી છે. શેરડીમાં આંતરપાકથી ખેડૂતને કેવો ફાયદો થયો તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ઓલપાડના ખેડૂતે શેરડીના વાવેતરમાં કર્યો નવો અખતરો. શેરડીમાં બે હાર ફ્લાવરનું વાવેતર કરી લીધી વધારાની આવક. લાંબા ગાળાના પાકમાં ટૂંકા ગાળાના પાકનું લીધું ઉત્પાદન. માત્ર સિત્તેર દિવસના ગાળામાં પોણા ત્રણ લાખ રૂપિયાની લીધી આવક. શેરડી દક્ષિણ ગુજરાતનો મહત્વનો રોકડિયો પાક ગણાય છે. કાળી ચીકણી જમીનમાં શેરડીનું સારું ઉત્પાદન મળી રહ્યું છે. શેરડી એ લાંબા ગાળાનો પાક ગણાય છે, એટલે ખેડૂતો હવે તેમાં પોતાની રીતે નવા નવા અખતરા કરતા હોય છે. ઓલપાડ તાલુકાના પરિયા ગામના બ્રિજેશકુમાર ભરતભાઈ દેસાઈએ અઢી એકરમાં શેરડીનું વાવેતર કર્યું છે. આ સાથે શેરડીમાં શાકભાજી પાક ફ્લાવરનો આંતરપાક લઈને માત્ર સિત્તેર દિવસના ટૂંકા ગાળામાં પોણા ત્રણ લાખ રૂપિયાની આવક લઈ લીધી છે. શેરડીની બે હરોળની ખાલી જગ્યામાં ખેડૂતે સમયનો સદુપયોગ કરીને કરેલો પ્રયોગ સફળ રહ્યો છે. ઓલપાડના યુવા ખેડૂત બ્રિજેશભાઈ પોતાના ખેતરમાં દર વર્ષે શેરડીનું વાવેતર કરે છે. આ વખતે પણ અઢી એકરમાં શેરડીનું વાવેતર કર્યું હતું. શેરડીની સાથે તેમણે શાકભાજી પાક ફ્લાવરનો આંતરપાક લીધો હતો. શેરડીનું ઓક્ટોબર મહિનામાં વાવેતર કર્યું હતું. શેરડીનું સવા ફૂટ બાય ચાર ફૂટના અંતરે વાવેતર કરવામાં આવે છે. શેરડીનું અંદાજિત ચાર ટન જેટલું બિયારણ વાપર્યું છે. શેરડીના વાવેતર સમયે એમોનિયમ સલ્ફેટ, માઇક્રોન્યુટ્રિયન્ટ વગેરે આપ્યા હતા. શેરડીની બે હરોળ વચ્ચેની જગ્યામાં ફ્લાવરના ચાલીસ હજાર રોપા લગાવ્યા હતા. શેરડીમાં પંદર દિવસે ઉગાવ મળે છે. શેરડીનો છોડ મોટો થયો એટલે અર્થાત એકવીસ દિવસ પછી તેમાં ફ્લાવરનું વાવેતર કર્યું હતું. શિયાળામાં ફ્લાવરની ગુણવત્તા સારી હોય સારા ભાવનો ફાયદો પણ મળે છે. પરિયાના ખેડૂતે શેરડીનો સારો ઉગાવ થયા પછી એક જ માવજતમાં બે પાકનું ઉત્પાદન લેવા શાકભાજીનો આંતરપાક લીધો. શેરડીની બે હાર વચ્ચે બે લાઇન ફ્લાવરનું ત્રીસ સેમીના અંતરે વાવેતર કર્યું હતું. ફ્લાવરનું બિયારણ લાવીને તેનું ધર ઉછેરવામાં આવે છે. ફ્લાવરના રોપા તૈયાર કરવા માટે પચીસ પેકેટ બિયારણનો ઉપયોગ કર્યો છે. એક પેકેટ પાંચસો પચાસ રૂપિયા કિંમતે ખરીદીને લાવ્યા હતા. શેરડી તેમજ ફ્લાવરની માવજતમાં શરૂઆતની અવસ્થામાં ધ્યાન આપવું પડે છે. ફ્લાવરના પાકમાં રોગ જીવાત ન આવે તે માટે પંદર દિવસે દવાનો છંટકાવ પણ કર્યો હતો. આ સિવાય પોષણ માટે વોટર સોલ્યુબલ ખાતર સ્પ્રે કરીને પણ આપ્યું હતું. ફ્લાવરનો એક દડો ચારસોથી છસો ગ્રામ વજનનો તૈયાર થયો હતો. આ વર્ષે ફ્લાવરના સારા ભાવ મળ્યા હતા. આઠસોથી એક હજાર રૂપિયા પ્રતિ મણનો ઊંચો ભાવ મળતા બે પોઈન્ટ એંસી લાખ રૂપિયાની આવક થઈ છે. ફ્લાવરની ખેતીમાં બધું મળીને પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવ્યો છે. ફ્લાવરનું વેચાણ સુરત માર્કેટયાર્ડ વેચાણ થતું હતું. ફ્લાવરની ખેતી સાથે શેરડીનો પાક મોટો થઈ ગયો છે. શેરડીનું એક વીઘે તેત્રીસ ટન જેટલું ઉત્પાદન થતાં અંદાજિત અઢી લાખ રૂપિયા જેટલી આવક થતી હોય છે.
અમે બે પોઈન્ટ પાંચ વીઘામાં શેરડીનું ઓક્ટોબર માસમાં વાવેતર કર્યું હતું અને બે બે ચાસ વચ્ચે બે હારમાં ફ્લાવરનું વાવેતર કર્યું. તેમાં લગભગ ચાલીસ હજાર છોડવાનું હું વાવેતર રોપા લાવ્યા હતા અને અંતરે પંદર દિવસના અંતરે દવાનો છંટકાવ કર્યો હતો અને બંને સાથે પાક હોવાથી ખાતરના ખર્ચમાં ઘટાડો થતો હોવાથી અને લીલો પ્રવાસ પણ થાય છે અંદર, જેથી શેરડીના ઉત્પાદનમાં સારો એવો ફાયદો થાય છે. અને બે પોઈન્ટ પાંચ વીઘામાં અમે બે લાખ એંસી હજારનો ફ્લાવરનું ઉત્પાદન લીધું હતું અને કુલ ખર્ચ મારો પચીસ હજારનો આજુબાજુ થયો હતો. અને ફ્લાવરનું એક દડાનું વજન ચારસોથી પાંચસો ગ્રામનું વજન આવતું હતું. આંતરપાક માટે આશીર્વાદરૂપ મને સાબિત થયો છે.
પરિયાના ખેડૂતે શેરડીના પાકમાં ટૂંકા ગાળાના શાકભાજી પાક ફ્લાવરનું ઉત્પાદન લઈને નવો પ્રયોગ કર્યો છે. તેમનો આ પ્રયોગ જોઈને આજુબાજુના ખેડૂતો પણ આગામી સમયમાં આવો પ્રયોગ કરશે તે માનવું રહ્યું. સુરતથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.